પ્રેમાનંદ પ્રેમસખી. સ્વામિનારાયણના સંપ્રદાયના 8 ભક્ત કવિઓ પૈકીના એક. પ્રચલિત માહિતી અનુસાર તેઓ ગંધર્વ કે ગવૈયા જ્ઞાતિના હતા. નાનપણમાં માતા પિતાનું અવસાન થતાં બાવાઓના હાથમાં સપડાયેલા. દોરા ગામે સ્વામિનારાયણની સાધુ જ્ઞાનદાસજીના સંપર્ક પછી તેઓ ગઢડા કે જૂનાગઢમાં સહજાનંદ સ્વામીના દર્શન પામ્યા અને તે સંપ્રદાયના સાધુ બન્યા. સહજાનંદ સ્વામીની પ્રેરણાથી બુરહાનપુર જઈ સંગીતનો શાસ્ત્રીય અભ્યાસ કર્યો. સાધુ તરીકે પહેલાં એમનું નામ નિજબોધાનંદ હતું, પરંતુ પછીથી ભક્તિની આર્દ્રતાને કારણે તેઓ સહજાનંદ સ્વામી દ્વારા પ્રેમાનંદ પ્રેમસખી તરીકે જાણીતા થયા. તેમના જીવનનો મોટો ભાગ સૌરાષ્ટ્રમાં ગઢડામાં પસાર થયો હતો. સમયની દ્રષ્ટિએ સ્વામી મુક્તાનંદ અને લાડુ બારોટ ઉર્ફે બ્રહ્માનંદ સ્વામી પછી તેમનું સ્થાન મહત્વનું છે. તેમની કવિતામાં કૃષ્ણ તેમજ સહજાનંદનું પ્રિયતમ તરીકે વર્ણન આવે છે અને એ રીતે તેમની કવિતામાં પ્રેમ લક્ષણની ભક્તિનું પ્રારંભ છે. તેમની કવિતામાં સ્વામી સહજાનંદ વિષયક પદ કીર્તિનો સારી સંખ્યામાં છે. તેમણે લખેલા સહજાનંદના વિજગમાં પદોમાં કરુણા પ્રશસ્તિના કેટલાક લક્ષણો જોવા મળે છે. તે નોંધવું જોઈએ. કેટલાક પદ કવિ છે. તેમના કેટલાક પદો હિન્દીમાં પણ છે. અત્યારે તેમના ચારેક હજાર પદ ઉપલબ્ધ છે. કેટલાક પદોમાં કથામૂલક કૃત્ય હોય છે. તેમની કેટલીક પદમાળાઓ ધ્યાનાર્હ છે. દાખલા તરીકે તુલસી વિવાહ, રાધાકૃષ્ણ વિવાહ, નારાયણ ચરિત્ર, નારાયણ લીલા, સત્યભામાનું રૂસણું, એક દિશા આખ્યાન વગેરે. તેમણે દુહામાં નિબદ્ધ વૈજ્ઞાનિક બોધક કૃતિ વિવેકસાર, 118 કડીની નિરસની, 30 પદની રાસરમણ લીલા જેવી અન્ય કાવ્ય રચનાઓ પણ આપી છે. 212 શ્લોકવાળી શિક્ષાપત્રીનો તેમણે દુહામાં કરેલો અનુવાદ ધ્યાનપાત્ર છે. તેમના પદોના ઐતિહાસિક સંપાદનો સંકલનો થયા છે, જેમાં પ્રેમાનંદ કાવ્ય 1થી 2 1919 ઈસવીસન, ઈશ્વરદાસ મશરૂવાળા પ્રેમસખી પદાવલી 1978માં સંવત અંતરાય રાવળ વગેરે ઉલ્લેખનીય છે. તેમનું ઘણું સાહિત્ય હજી પ્રસિદ્ધ પડ્યું છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.